હેલો ગાઈસ, સ્વાગત છે અમારા વ્લોગમાં અને આજે જઈ રહ્યા છે મોટા જોરાપરા મારી ફેમિલી સાથે મારા ફઈના ઘરે. તો ફઈના ઘરે કેમ જઈ રહ્યા છે એ જાણવા માટે બન્યા રહો અમારા વ્લોગમાં. તો પછી અમે પહોંચી ગયા થરા અને થરામાં જોયું તો ખટારાની લોબી લાઈન હતી અને તેમાં ભરેલી હતી મગફળી અને આ 3 દિવસથી પડ્યા છે, એનું કારણ અમને પણ ખબર નથી. તો ખટારાની આટલી લોબી લાઈન જોતા જોતા અમને લાગી ગઈ ભૂખ, એટલે અમે પહોંચી ગયા પછી ભેળ ખાવા.
અભી મજા આએગા ના ભીડો.
તો અમે પહોંચી ગયા ભેળ ખાવા અને ભાઈ બનાવતો તો ભેળ. આ જોઈ અને મારા મોઢામાં આવી ગયું પોણી. તો નાસ્તો કરી અને પછી અમે નીકળી ગયા થરાથી. તો એટલી વારમાં અમે પહોંચી ગયા ટોલ ટેક્સી. તો ટોલ ટેક્સ પાર કરી અને અમે પહોંચી ગયા કમલપુરના બ્રિજ ઉપર, જ્યાંથી બનાસ નદી નીકળે છે. બનાસ નદી જોઈને અમે પહોંચી ગયા ફઈના ઘરે. ફઈના છોકરા જોડે રામ રામ કરીને પછી ગયા અમે અંદર. અમે ગયા આગળ અને આગળ જઈને જોયું તો મારા ફઈની છોડી બનાવતી હતી રોટલા. તો હું અને મારા ફઈનો છોકરો બંને આવી ગયા અમે ગામમાં ફરવા. ગામમાં ઓટો મારીને પછી ગયા અમે તલાવ જોવા.
તો મિત્રો, હું આવી ગયો તો મારા ફઈના ઘરે અને અત્યારે દાદરથી સમી જવાના રસ્તે અમે ઊભા છે, કારણ કે એક મહેમાન આવવાના છે. તો અમે એમની રાહ જોઈને ઊભા છે, કારણ કે એણે રસ્તો ભાળ્યો નથી, એટલે અમે દાદરથી સમી જવાના રસ્તે અમે ત્રણ રસ્તા પડે છે ત્યાં અમે ઊભા છે. તો બન્યા રહો અમારા બ્લોગમાં, તમને બતાવીશું. મારા મહેમાન આવી ગયા છે. અમે એને રસ્તો ભાળ્યો નતો એટલે બારે બાર જતા હતા, પણ અમે એમને ઊભા રાખી અને પછી હવે બોલાવી રહ્યા છે. તો જો, અમારા મહેમાન આવી ગયા છે, તે આવેલા છે.
અને અમારે અહીંથી જવાનું હતું અને અહીંયાને ભાળ્યું નહોતું એટલે બારોબાર ચાલ્યા ગયા હતા. તો બન્યા રહો અમારા બ્લોગમાં ને હવે અમે જઈ રહ્યા છે અમારા ફઈના ઘરે.
મહેમાનને લઈને અમે પહોંચી ગયા ફઈના ઘરે ને આટલા મહેમાન કેમ આવ્યા હતા? કારણ કે આજે હતું ફઈના ઘરે બોલમણું. બધા મહેમાન આવી ગયા હતા અને પછી ચાલુ કરી દીધું અમે જમવાનું. ફઈના ઘરે બોલમણું પતાવીને બધા નીકળી ગયા પોતપોતાના ઘરે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા બ્લોગ સાથે.